નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું મોદી કેબિનેટે લીધા 5 મોટા નિર્ણય, શાકભાજીના ભાવ આસમાને, વાવણી લાયક વરસાદ ક્યારે, એ સાથે જ રેલવેમાં નોકરીની તક 3 ગણી વધી. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો મોદી કેબિનેટે લીધા આ 5 મોટા નિર્ણય. મોદી સરકાર 3.0ની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. એ સાથે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડાંગરની નવી એમએસપી 2300 રૂપિયા હશે. ત્યારબાદ અશ્વિની વૈષ્ણવે કહ્યું કે એમએસપીમાં વધારાથી સરકારના ખર્ચમાં લગભગ 2 લાખ કરોડ રૂપિયાનો વધારો થશે. આ સાથે કેબિનેટે મહારાષ્ટ્રના દહાણુ તાલુકામાં ડીપ ડ્રાફ્ટ ગ્રીનફિલ્ડ પાર્ટને મંજૂરી આપી છે. કેબિનેટે 76,220 કરોડ રૂપિયાના વધાવન સાથે પાર્ટને મંજૂરી આપી છે. એ સાથે વારાણસી એરપોર્ટ માટે તિજોરી પણ ખોલી દીધી છે. એરપોર્ટની ક્ષમતા વધારવા માટે નવા ટર્મિનલ બિલ્ડિંગને મંજૂરી આપવામાં આવી છે. તેના માટે 2,869 કરોડનો ખર્ચ થશે. રનવે 4,075 મીટર લંબાવવામાં આવશે. આ સાથે કેબિનેટે ભારતમાં પ્રથમ ઓફશોર વિન્ડ એનર્જી પ્રોજેક્ટને મંજૂરી આપી છે. ત્યારબાદ સરકારે નિર્ણય લીધો છે કે તમિલનાડુ અને ગુજરાતમાં ઓફશોર વિન્ડ એનર્જી પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવશે. તેના પર 7,453 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. કેબિનેટે નેશનલ ફોરેન્સિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્હાન્સમેન્ટ સ્કીમને કેબિનેટની મંજૂરી આપી છે. આનાથી અસરકારક ફોજદારી ન્યાય વ્યવસ્થામાં મદદ મળશે. આ સાથે મોદી કેબિનેટે 28 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એક પ્રયોગશાળાની સ્થાપના કરશે, જ્યાં દર વર્ષે 9,000 વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. આના માટે 2,255 કરોડનો ખર્ચ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં હાલ 80% શાકભાજી પંજાબ, મધ્યપ્રદેશ, યુપી, મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી આવે છે, જેમાં ટમેટા, ભીંડો, આદુ, ગલકા, રીંગણ, ગુવાર, કોથમરી અને બટેકા વગેરેનો સમાવેશ થાય છે. આ શાકભાજીમાં છૂટક બજારમાં 50%થી વધારે ભાવ વધારો નોંધાયો છે. શાકભાજીમાં ભાવ વધારા અંગે ગૃહિણીઓમાં દેકારો બોલી ગયો છે. ગૃહિણીઓએ શાકભાજીના ભાવ શેરબજારના ભાવ સાથે સરખાવ્યા હતા અને જણાવ્યું હતું કે અમો પહેલા શાકભાજીની ખરીદીમાં બજેટમાં મેનેજ થઈ જતું હતું. પહેલાના અને અત્યારના ભાવોમાં 40થી 50%નો ફેર છે. પહેલા કરતા અત્યારે 50% શાકભાજી મોંઘું થયું છે. સાથે હજુ 1થી 1.5 મહિના સુધી આવો ભાવ વધારો યથાવત રહેશે. ત્યારબાદ શાકભાજીની આવક શરૂ થશે એટલે ભાવ કાબૂમાં આવી જશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે હાલ આ સમગ્ર મામલે જુનાગઢ કૃષિ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 8 દિવસ બાદ સૌરાષ્ટ્રમાં ચોમાસાનું આગમન થશે, તેમજ 27 જૂન બાદ વાવણી લાયક વરસાદ થશે. તેમજ પ્રતિકૂળ હવામાનને કારણે ચોમાસું આવવામાં વિલંબ થઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ભારતીય રેલવેમાં આસિસ્ટન્ટ લોકો પાયલોટની ભરતીમાં ખાલી જગ્યાઓની સંખ્યા વધારવાની જાહેરાત કરી છે. આરબીઆઈ દ્વારા બુધવાર 19 જૂન 2024ના રોજ બહાર પાડવામાં આવેલા એક રાજીનામામાં ખાલી જગ્યાઓની સંખ્યા 5696થી વધારીને 18,799 કરવામાં આવી છે. નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે ઝોનલ રેલવે તરફથી મળેલી વધારાની માંગને ધ્યાનમાં રાખીને સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ ખાલી જગ્યાઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.